નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ ક્યારેક વિવાદિત લઈને હરાજી પણ બંધ સુધી, એટલે નવી મગફળીની આવક છે, નવી મગફળીની આવકના પોષણક્ષમ ભાવ નથી મળતા. તમે પણ જાણો છો કે એક બાજુ કુદરતનો કહેર છે, મગફળીમાં પાકમાં પણ પૂરતી ઉતારા નથી. બીજી બાજુ આપણે જોઈએ તો ઘણા બધા લોકો એવી રીતે પણ જોતા હોય છે કે ભાઈ ઓણના સિઝનમાં કપાસને પણ એવું કંઈ છે નહીં, દાડમમાં પણ એવું કંઈ નથી. એટલે જ્યાં જ્યાં જણસ થાય છે તો એના ભાવ નથી અને જે જણસ થાય છે એ ખરાબ છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું બને છે કે દાડમમાં ફૂગ નહીં એવી છે. બાગાયતવાળા પણ નિરાશ છે અને આ લોકો નિરાશ છે. આપણે અહીંયા ખેડૂતો છે, ખેડૂતો પહેલાં વાત કરીએ. શું નામ દાદા તમારું?
નાથુભાઈ.
કયું ગામ?
નારી ચાણા.
નારીચાણા. શું લઈને આવ્યા?
મગફળી હવે આ
મગફળી આવ્યા.
શું લાગે ભાવ?
ભાવમાં શું ભૂંડો, ભાવમાં કેટલા દાડિયા ને બાડિયા હલરના બને ક્યાંથી ભૂંડો બધું આપવા? આ 1070 રૂપિયા હું આમાં કરવાનું કહો તમે?
1070 ઠેલો શું લેવાનું?
આ તમારી મગફળી છે?
હા,
તો તમને શું લાગે કે આના ભાવ કેટલા હોવા જોઈએ એમ?
આમાં કમસે કમ મિનિમમ 1200 રૂપિયા હોવું જોઈએ ને.
મિનિમમ ભાવ ઓછામાં ઓછા આવે ને ભાવ નો આવે.
હે,
મિનિમમ 1200 રૂપિયા જેવું હોવું જોઈએ યાર, એવું તો હોવું જોઈએ મિનિમમ.
1200 રૂપિયા હોવું જોઈએ. તો હમણાં મેં 2-3 દી પહેલા એક ઇન્ટરવ્યુ લીધું હતું ને, ત્યારે કાકા એમ કહેતા 10-12 વર્ષ પહેલા 1200-1300 રૂપિયા જતા.
હા, પણ તે બીજા શું કરીએ તાર ભાઈ?
પણ શું કરે એમાં અમારા હાથમાં જો અમારા હાથમાં આવું કરો ભાઈ કે અમારા હાથમાં જે પછી કરો.
નો આપે ભાવ, નો આપે તો અમે કરીશું.
પણ તમને કેટલા ભાવ, માન લો કે આ ખેડૂતને અત્યારે આ મગફળી એક વીઘે આપણે બનાવવી હોય, વાવવી હોય તો બિયારણ ટાઈમે કેટલો ભાવ હોય છે?
2600 2650 ભાવનું બિયારણ આવ્યું.
2600 2650. તો એ મગફળી ક્યાં વાક થતી છે?
હા, બિયારણ
ઈવડાઈ ક્યાંક વેપારી ઉપર વાવતા છે? હે,
એ મગફળી.
એ બિયારણ ન આવતા તો આટલો ભાવ હાલતા હોય ને આપણને, આ ભાવ હાલતા હોય ને.
નોખું વાવતા છે? અત્યારે આપણે આ ભાવ છે. હવે તમે એમ કહો 10 વર્ષમાં ડીઝલનો ભાવ, ખાતરનો ભાવ,
હા,
હા,
દવાનો ભાવ, મજૂરનો ભાવ,
બધી ભાવ, ટોટલ ભાવ વધે, ટોટલ વસ્તુનો ભાવ વધે.
હા, આવે એટલે ભાવ યાર્ડમાં આવે આખું વરા ઓલું કરીને થાય કે આ આવતા ભાવ કઈ નહીં.
ફોનનું તમે ગણતરી આમ ઓલ્ડ જોવો તો કેટલું કેવડું રૂપિયો તો એક વારાની અંદર વધી ગયું.
શું કરું કહો? હલનના જમ કાઢવા, દાડિયાના જમ કાઢવા, આમાં
અમારું
આ બાજુ આવતા રહો,
શું કરું?
અહીંયા અહીંયા
આ બાજુ આવતા રહો કાકા તમે.
અમારું અહીંયા અહીંયા એમને બધું ટોટલ સડે જે કેટલા ગમે એટલે વસ્તુ હોય. હવે આ મગફળીની તમે ગણતરી કરો તો એક આ 10,000 રૂપિયાનો વીઘો ભાવ બધું આનો ખર્ચો થાય ટોટલના, થ્રેસરનો માંડવો કે બિયારણનું બધું થાય 10,000 રૂપિયા વીઘા ચડે.
દવાનો, ડીઝલનો.
આ 1070 રૂપિયા આવ્યા. હવે આ કદાચ આમાં ઉતરી ઉતરી ઉતરે ને તો 15-20 મણે મગફળી ઉતરી હોય કદાચ, બરોબર. હવે આને કદાચ મને આ વીઘા મળે ને તો 2-3 હજાર, 3 થી 4 હજાર રૂપિયા મળે, બધું જે બધું ખર્ચો બધું કાઢતા.
અમે એ તો ઘરની જમીન હોય તો, ઉધાર હોય તો
હા, તઈ હા ના તો મેલવાના થાય આવા ભાવમાં તો.
લાઇટ બિલ હોય કે પાણી કેનાલનું હોય બધું.
અરે એ બધું હા કે અરે એ બધું ગણતરી કરો ને.
અને પોતા ખેડૂત પોતાની મજૂરી કરે છે ને,
અરે રાતે પડામાં સૂતા હોય તમને એમ થાય કે આ હચક હચક ખોખો લઈને ભેગું કર્યું હોય ને તો અહીંયા આ બધું ખોખું ભેગું થાય.
મથરિયા કાઢતા હોય, મથરિયા પૂંજા
પણ હવે અમારે ઓલા કે ક્યાં જઈને અમારે વેચવું જ પડે, એમ હાલે જ નહીં. કારણ કે અમારે શું, અમારે આ લઈને દાડિયા સુકવવાના હોય, થેસરવાળાને સુકવવાના, બધાને આ પૈસા સુકવવાના, એ વ્યવહાર જ હાલે નહીં.
હલરના દેવાના હોય, હલર દેવાના, ક્યાં જાય?
કોઈ પણ વસ્તુ વ્યવહાર જ દેવું પડે ગમે એ ભાવ એમ.
એ તો દેવું પડે. કોઈ એગ્રોમાં દવા બવા બાકી લીધી હોય તો એને દિવાળીએ.
હા, બધાને દેવો પડે. આ ટ્રેક્ટરવાળા, થેસરવાળા, ટ્રેક્ટરવાળાના કોઈ ગમે તે બધી વસ્તુને ચૂકવવા તો પડે જ. એટલે આમાં તો આ ભાવમાં તો નથી વર્તું, પણ હજી આમાં ચાં કે બધા ખેડૂતના આ ભાવમાં કંઈ વર્તું જ નથી. પણ નો છૂટકે બધું વેચવું જ પડે બધાને. શું કરવું બોલો, મજબૂરી છે અમારી.
અને ખેતી દિવસે દિવસે મોંઘી થાય.
હા, અરે ખેતીના નામ નથી લેવો તો પણ એ ખેતી કઈ એ ખેડૂત ખેતી ના મોંઘી કરતા.
તમારું કયું ગામ કાકા?
અમારું નામ હરિજન જ છે. આ ખેતી આ ખેડૂત મોંઘી ન કરતા, આ બે નંબર વાળા આ બધા ખેતી મોંઘી કરે.
નારીતાણ એમ ને.
ખેતી એ ખેતી ખેડૂત આ ભાવની ખેતી લઈ જ ન શકે. પણ ના, નો ખેડૂત ન લઈ શકે.
નવી જમીન ખેડૂત નો લે કે
પણ આર્યને જે બે નંબરનો પૈસા કારખાના વાળા છે, કોઈ આ મોટા ઉદ્યોગપતિ છે, કોઈ આ સંસદ સભ્ય વાળા, એ બધા લઈ શકે.
કારખાના વાળા હોય, ઉદ્યોગપતિ,
ખેડૂત આ ભાવની રાજકારણ, આ રાજકારણ માણા લઈ કે આપણો આ ખેતી કોઈ ખેતી લઈને આ લઈ કે આમાં તો શું હવે આમણે કદાચ હરખા નવા લુગડા ને લઈ શકે.
રાજકારણી માણસ લે કે રાજકારણી.
આવી તો તમે કરો છો કેવા અમે અહીં ઉપર તો એમનો તો બધા અસલ નો એ ટિકિટ એમ ફરતા હોય.
આપણા ધારાસભ્ય એમ કે ખેડૂત સમૃદ્ધ થઈ ગયા. એ એમ કે છે ખેડૂતના ઘરે ઘરે ગાડીઓ આવી ગઈ કે ખેડૂતો અહીંના ઝાલાવાડ પંથકમાં બહુ સમૃદ્ધ થઈ.
સમૃદ્ધ હવે તો ગાડીઓ સડિયું પહેરાય એવું લાગે હોય, મને એવું લાગે સડિયું પહેરાવશે એવું લાગે છે.
શું લાગે તમને?
હવે એને આ ભાવમાં ન વરે, બીજું કંઈ ન કહેતા અમને હે ને.
હા,
પણ એ આ ભાવમાં કેટલી મજૂરી કરી અમે, મજૂરી કરી કોઈ હિસાબની એવી મજૂરી કરીને ત્યાં દી રાતને અમારે આ જો ને આને હે ને અત્યારે આ મજૂરને 400-400 રૂપિયા એચક એચક મજૂરને 400 રૂપિયા ચૂકવાય હલરમાં.
દી રાત
ત્યાં હલર તોય પૈસા બાપા કહેવા પડે, હાલો ને બાપા હાલો ને હાલો ને લો લો ના ટાઈમે હા કરવું પડે.
ટાઈમે આપણું માલ.
ત્યાં પોતે આ મજૂર અને મજૂરી એટલી મોંઘી થઈ ગઈ, બધી વસ્તુ મોંઘું.
તો આ મગફળી એમને વાંધો શું લાગે? મુઠ્ઠી ભરો તો એક તમે આમાં વાંધો શું લાગતો હશે?
તમે આમાં મગફળી એમ કહે, એમ કે હવા હે, હવા તો કે આમ જો તમે જુઓ તો છે ને હવા તો આમાં આમ જો આ દાણા તમે જોવો જોઈએ.
તો આનો ભાવ નહીં, આમાં એનો વાંધો શું લાગતો હોય છે?
હવે એમના ભાવથી લેવાની, અમારે તો વેચવી પડે.
આ દાણા દો, આ કેવા દાણા છે?
અમારે જો વેચવી તો પડે ગમે તે ભાવમાંથી તો
એટલે એમને આમાં વાંધો શું હોય છે? કઈ ખરાબ છે? આનું તેલ બનતું હોય છે ને.
ખરાબી કહીને આ માલ જાજો એક આમટો અમારે એક આમટો, કારણ કે ખેડૂતનો માલ એક આમટો પાકી જાય.
હા,
હમણાં જો આખા વરામાં થોડું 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 આવતું હોય ને તો અમારું બધું મેર આવે. આમાં એક હારે વસ્તુ એક હારે પાકી જાય ને અમારે વેચવું જ પડે.
એકદમ.
આમાં મગફળી કોઈ ખેડૂત માનો કે બધી વસ્તુ અત્યારે વેચીને હાલે નહીં.
અત્યારે દરરોજ એવરેજ 40,000 મણ મગફળી આવે, સિઝનમાં 50 આવે, અલગ અલગ હોય.
હા હા, પણ એ
સિઝનમાં 10, 20, 30 હજાર આવતી હોય ને તો હાલે.
હા બધા હા કોઈ ભાઈ એ લોકો લઈ એ લોકો કેટલા એ માનો કે એ આમાં એમને પોતાને ગાડીઓ હે.
તમે કોઈ 50,000 લાખ મણ મગફળી આવે તો
અમારે કશું શું કોને ગાડીઓ એટલે હોય ગાડીઓ કે ખેડૂત આનો પૂછજો ને મોટરસાઇકલ તમને દેખાડું અહીંયા હોતા તમે બતાવે, આમાં તમને લાઈવ હોત બતાવે કે આ રહ્યું અમારું મોટરસાઇકલ. પણ મોટરસાઇકલ આગું પડ્યું ને તમને બતાવે કે આ રહ્યું અમારું મોટરસાઇકલ. મોટરસાઇકલ એ
આમ તમને એવરેજ ખેડૂતને ખેત પેદાશમાં અત્યારે માન લો કપાસમાં કેવું રહે ચોમાસું વરસ?
કપાસમાં વણ તો માથે ઉઠીને રોઈ છે. હા હા, કપામાં તો લાગ કઈ છે જ નહીં એવું કહેતો કઈ, કારણ કે કપામાં એમાં આમાં તો આમાં ખર્ચો બહુ લાગે મગફળીમાં.
કપામાં દાડમને જેવું ને જેવું મગફળીમાં વાવવાથી માંડીને બિયારણથી માંડીને
મગફળીમાં વીઘે વીઘેથી હા બિયારણ, દવા ને ખેડ ને થ્રેસર ને બધું વીઘે 10,000 રૂપિયા થઈ જાય.
વીઘે 10,000.
વીઘે 10,000 રૂપિયા કમ્પ્લીટ.
અને અત્યારે માન લો સારા સારા ખેડૂત હોય, સારી મગફળી થાય તો અત્યારે વીઘે કેવો મણિકા ઉતરે?
હા હા, હવે 20 મણ વધી, 20 નો કદાચ 20 25 પછી શેઠ 25 ના એથી શેઠ નો આગે.
વધીને 20 મણ, 20 એથી સારું નહીં ઉતરે. અને ખર્ચા તમે કીધું કે પહેલાથી 2-3 વાર તો ટ્રેક્ટર હાંકવું પડે.
હા, એને 2600 રૂપિયાનું બિયારણ છે અહીંયા અહીંયા હળવદના ઓલા પટલનું લીધેલો 2600 રૂપિયાનું બિયારણ. હા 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 હા,
એગ્રોમાંથી હળવદથી લીધું હતું એમ ને.
તમે કહો ખેડૂત દિવસે ને દિવસે, આપણા ધારાસભ્ય મેં કીધું એમ કે ખેડૂત સમૃદ્ધ થાય એમ કે આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય હે ને, સરકાર એવું કહે કે ભાઈ ખેડૂતની આવક ડબલ થઈ જાય છે, આમાં કેવી રીતે થઈ જાય?
એ તો સમૃદ્ધ પણ એ તો
તમે કહો છો ને, હું આપણે જાણી, હું એક ખેડૂતનો દીકરો છું એટલે આપણને ખબર છે કે આમાં કેવી રીતે ડબલ આવક થાય, ખેડૂત કેવી રીતે સમૃદ્ધ થાય, ખેડૂતને નાના મોટા ઘરના કામ કેવી રીતે કરવા હોય.
ના ના કે હા, એ તમારી વાત કે આપ ના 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 આમાં તો અને આમાં તો બીજું શું છે કે થોડુંક એક આ નર્મદા આવતા થોડુંક વળી થોડોક ખેડૂતને એ થોડુંક પાણી રાહત એ બરોબર છે, પણ નકર હે ને આ માલ એટલો બધો આવક હે ને તે ભાવમાં નથી એટલો બધો આવક લો ને ભાવમાં નથી.
હા, એ પાણીની રાહત છે. હા,
કારણ કે તમે એ વિચાર તો બધી વસ્તુને તમે જુઓ તો ખેડ એટલે ખાતર કે કોઈ પણ વસ્તુને તમે જુઓ ને એના ભાવમાં 2 વર્ષની અંદર તમે જુઓ તો એના કેટલા ભાવ ને આના કેટલા ભાવ.
ભાવ નહીં.
આ એરિયા 2-5 વર્ષની અંદર આ તો 2 વર્ષમાં 1800ની પાસે થતી હતી અને અત્યારે આ 1070ની થઈ. લ્યો,
હા, તો તમારે ડીએપીમાં ઘટી જવો જોઈએ ને.
<laughs> તો એ જ મોટી માથાકૂટ છે ને.
હા,
હા, એ તો એના ભાવમાં અમારે ખેડૂતને જે એમાંનો એનો ભાવ કે એ અમારે વેચવાની એ તો ઠીક છે અમારે, કારણ કે અમારે એક નહીં એક સંગઠન ઠીક લોકોનો હાઠ હાઠા જેવી વસ્તુ કે અમારે ખેડૂતને સંગઠન વસ્તુ રહીને એટલે હા એવું થયું.
સંગઠન વગર આ લોકો લાભ લે એવું કેવાનું થાય.
સંગઠન નહીં, અમારે મારે ભાવ આવી ગયો વાર્તા પૂરી, એમનું બીજાને ભલજે થવું છે. ખેડૂતને થોડુંક આવવું થોડુંક કે છે તમને કોઈને બધા ખેડૂત નહીં એક નો થઈ શકે, એ ખેડૂત એક નો થઈ.
બધા ખેડૂત એટલે બધા જ.
અને આ વેપારી માનો કે આજ હું આવી ગયો, મારા વેચાઈ ગયો બરોબર, મારા હું પછી હવે પોર આવીશ જઈશ બરોબર.
હા, શિયાળામાં
અને આ ખેડૂત આજે આ વેપારી છે 50 હોય 50 હોય એ બધાને અંગૂઠો અંડો ફોન થઈ ગયા બરોબર, મેસેજ થઈ ગયા ભાઈ અમારા આટલે સુધી મારે લેવાની કે આ રહી બરોબર. એ રોજ રોજ એ આવવાળા હવે આથી આપણે ઊંચું ન હાલવાનું વાળા.
તમે તો આ એકવાર મગફળી વેચી દો, શિયાળામાં કંઈક થાય તો આવો, ધાણા જીરું ગમે વાવો ત્યારે આવો, ઘઉં વાવો ત્યારે આવો.
હા તો તે જ આવે, હા તે કપા તે તે પૂરું પછી અમારે શું આવવાનું થાય એવું આ એવું છે ભાઈ.
એટલે પૂરતા ભાવ સંતોષ નથી એમને.
ના સંતોષ નહીં 100% લોને, કારણ કે તમે વિચાર તો કરો કે ભાવ કે આ એટલે ભાવ તો ન જ ગણાય ને.
કપા થતા નથી, ગમે તો ખર્ચો કપા કઈ પાકતો નથી, બરાબર?
કપા નથી થતો,
હે,
કપા પાકતો ન, સારો થતો નથી, છેલ્લો બગડી જાય વરસાદમાં.
કપા નથી
મગફળી વાવવી પડે.
અને વરસાદ વાવવી પડે, વરસાદ ભાગ કઈ ભાવ આવતા નથી.
મગફળી તો એ તો ભગવાને તો કુદરતી સારું કર્યું હોય, ઓણ વરસાદ નથી આવ્યો, નકે વરસાદ આવે ને તો તમે અમે આવીને હાસીને અમે ઓળખાય નહીં કે આ વ્યક્તિ તમે મેં જોયું હતી એ વ્યક્તિ નથી, તમે જ કહો એવા ભૂના કારા મસ્ત જેવા થઈ જઈને લુગડે એવો હોય ને શેડાય કારા આવે.
એવા ખેડૂત હેરાન થાય.
સાચું કહું, શેડા ગરબા બધું કારું કારું આવે, હલર હાલતું હોય ને એટલે તમે અમે આવ્યો ને તમે આવો ને તમને એમ થાય કે આ ભાઈ એ નથી કે આ કોઈક બીજું છે, આ બીજા ભાઈ છે.
ના ના, સાચી વાત છે. એ આપણે હાલર હાલતો હોય ત્યારે આપણે ડમરી ઉડે. હા ભાઈ, બીજા હે વાડી આવો તેમ થાય,
હા એવા થઈ જાય તમે જો ગરફાય કારા આવે ને મોઢું કારું થઈ ગયું હોય અને આમ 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 ફટ એમ થાય કે મજૂરને ઓલા કે ભાઈ લોને લોને ભાઈ અમે, કારણ કે આ બધું એડજસ્ટ નક જો સરખું ધ્યાન ન આપ્યું તો અમારે હમ લોસ જાય.
250 દાડી હાલતી હોય
હા ત્યાં કેમ ને
ટાઈમે નો કામ થાય તો લો.
સાહેબ, દાડી 250 હાલતી, 250 તો 300 રૂપિયા લઈ જવા પડે, કારણ કે વરસાદની બીક હોય.
તો કેમ ને
એક 300 રૂપિયા હાલજો હાલ્યા બાપા.
એ તો એ ભગવાને એટલું સારું કર્યું, વરસાદનું ન થઈ એટલું સારું છે. એ અમને
પાથરા તરાય.
નહીં એટલી મહેરબાની.
અમને યાર એ કે અમે એટલી દોડાદોડી કરે ને કે ન પૂછો વાત, કારણ કે એક તો આમ આમ વાદ સીડ્યું હોય, હવે અહીંયા અહીંયા ઢગલો હોય, હવે ઢગલો ઢાંકવો તો પડે જ.
પણ એમ નહીં, આ મગફળીમાં વાંધો શું હોય છે એ મને ખબર નથી પડતી.
તો તમે તમે તમ તમને આમ તમને થોડુંક લાગે છે કે એવું મગફળી તમને આમ દેખાવમાં તમને એમ લાગે ને કે વ્યવસ્થિત હા, તો હા એ તો કોઈ એમ એમ કે આમાંથી એક મગફળીનો દાણો એમ કે ને કે ખરો નીકળો હોય ને તો આખી આખી બધી મગફળી મફત દઈ દો.
આ અત્યારે આપણે ખેડૂત છીએ ના, મગફળી કમ્પ્લીટ છે, દાણા કમ્પ્લીટ છે, બધા ખાય છે, દાણા ચેક કરે છે, ખરાબ છે એમ.
આમાં તમે જોઈ જુઓ, તમારી નજર, હું કહું એમ નહીં, બીજે વ્યક્તિ કે એમ કે આમાં મગફળી એક તમે ડેમેજ વાળી છે કે પલ્લેલી છે કે મોરી છે કે જરે હોય એ બતાવો.
હા,
લો
તો મિત્રો આના 1070 રૂપિયા ભાવ છે.
1070 લો.
હવે આ એવરેજ આપણે માલ જોઈએ ને તો
હા હા.
ખેડૂતનું એવું કહેવું છે કે ભાઈ 1250, 1200 નો માલ છે, પરંતુ ખેતરમાં જે મહેનત કરે અને ખેતી કરે ત્યારે ખબર પડે કે ભાઈ આ મગફળી કેવી રીતે યાર્ડમાં પહોંચે છે, એના બજાર ભાવ શું થવા જોઈએ, એના બજાર ભાવને છેલ્લી સ્થિતિ શું છે. અને મેં કીધું એમ, જેને ખેતરો નથી, જેને ખેતી નથી, અને એ લોકો એસીમાં બેઠા બેઠા ખેડૂતની વેદના કેવી રીતે સમજી શકે, આ બધા જ સવાલો છે. પરંતુ ઘણા ખેડૂતની હજુ પણ 900 રૂપિયામાં મગફળી પેન્ડિંગ છે. અત્યારે આપણે જોઈએ ને એવરેજ મગફળીની આવક સારી છે, હે 22,000 મણ હોય, 25,000 મણ હોય, 40,000 મણ, અલગ અલગ રીતે આવક થતી હોય છે. 20-22 હજાર મણ મગફળી દરરોજ આવે છે એવરેજ આપણે જોવી. ક્યારેક સારી સિઝનમાં 50,000 મણે આવતી હશે ને ઓછી પણ આવતી હશે ને વધારે પણ આવતી હશે, પરંતુ મગફળી જ્યારે પણ આવે એટલે આપણે સૌ જાણીએ છીએ કે આ જ મગફળીનું તેલ આપણે ઘરે ખાઈએ છીએ, કેટલું શુદ્ધ આવે છે ને એની વાત પછી પણ કરીશું. પરંતુ અત્યારે આપણે એટલે લાઈવ થયા છે, ઘણા ખેડૂતની હજી મગફળી પડી છે પેન્ડિંગ, 900 રૂપિયાના બજાર ભાવ મૂકે છે, એને લઈને ખેડૂતો નારાજ પણ છે અને સારા પણ બજાર ભાવ છે, કદાચ 5 ઢગલાના સારા પણ બજાર ભાવ થતા છે, 1300 સુધી થતા છે અને 1200 સુધી થતા છે, પરંતુ એવરેજ બજાર જે ખેડૂતોની જે આશા છે ને એના કરતાં બજાર ભાવ નીચા છે. ખેડૂતોની આશા એવી છે કે 1000-1200 રૂપિયા જો બજાર ભાવ થાય એવરેજ, બધા જ ખેડૂતોને આવા એવરેજ બજાર ભાવ મળે તો ખર્ચા ભેગા થાય, નફો તો તોય સાઈડની વાત છે મિત્રો. અને લાઈવ હરાજી આપણે એટલા માટે બતાવી છે કે આપણે પાછળ જે હરાજી આવી રહી છે એના લાઈવ હરાજી બતાવી, થોડીક જોઈ લઈ કે શું છે હરાજી અને શું છે સ્થિતિ, બજાર ભાવને લઈને પણ જોઈ લઈએ આપણે મિત્રો કે લાઈવ હરાજી શું છે. તમે પણ એકવાર ખેડૂત જ્યાંથી જોતા હોય ને ત્યાંથી એકવાર કોમેન્ટ કરો, શેર કરો, એટલે બીજા ખેડૂતને ખ્યાલ આવે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી મગફળીની લાઈવ હરાજી જોઈ છે ને મગફળીમાં આ રીતના બજાર ભાવ છે અને આ છે સ્થિતિ. મગફળીના બજાર ભાવને લઈને ઘણીવાર એવું બનતું પણ હોય છે મિત્રો. અગાઉ મેં કીધું એમ કે હરાજી પણ બંધ રાખી હતી, પરંતુ અત્યારે બજારમાં કઈ સુધારો કે શું છે સ્થિતિ તે હું તમને લાઈવ પણ બતાવું, એકવાર લાઈવ પણ જોઈ લે એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ લાઈવ હરાજીને લઈને શું છે સ્થિતિ. અને મગફળીના જ્યારે બજાર ભાવ હોય ને ત્યારે તો આપ સૌ જાણો છો કે મગફળીના બજાર ભાવને લઈને શું છે સ્થિતિ, લાઈવ શું છે હરાજી એ પણ આપણે જોઈ લઈએ કેવા બજાર ભાવ છે.
રોજ 20થી 25 હજાર મણ મગફળી આવે, એવરેજ 20-22 હજાર મણ મગફળી. આપણે એટલા માટે લાઈવ બતાવીએ છીએ બજાર ભાવને લઈને સ્થિતિ. આજુબાજુના યાર્ડમાં શું છે બજાર ભાવ, હળવદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક છે અને મગફળીની આવકને લઈને ખેડૂતો ઘણા બધા મિત્રો જોડાણા પણ છે, એટલે શેર પણ કરો એટલે બીજા મિત્રો સુધીને ખ્યાલ પણ આવે. અને આજુબાજુના ઘણા બધા મિત્રો જોડાયા છે ને એને પણ ખ્યાલ છે કે ભાઈ મગફળીની અત્યારે સિઝન તૈયાર થઈ ગઈ છે ને મગફળીની આવક, મગફળીનો પાક, મગફળીની સ્થિતિ કેવા છે, બજાર ભાવ. આમ આપણે જોઈએ ને તો ક્વોલિટી વાઇઝ આપણને ખ્યાલ આવે કે મગફળી કેવી છે, શું છે સ્થિતિ, તેને લઈને પણ બજાર ભાવ થતા હોય છે અને ક્વોલિટી વાઇઝ થતા હોય છે. આપણે પણ જોઈએ છીએ કદાચ કોઈ સારો મોરો માલ હોય, પરંતુ એવરેજ બજાર ખેડૂતોની એવી માંગ છે કે એવરેજ બજાર છે ને મિત્રો 1200, 1250, 1300 રૂપિયા હોય તો ખેડૂતને પોસાય એવું છે, તો બે છેડા ભેગા થાય એવું છે ખેડૂતના દીકરા તરીકે. આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાં ઘણી બધી મગફળી આવે છે ને હજુ આવશે. આપણે એટલા માટે લાઈવ બતાવીએ છીએ કે શું છે હરાજી, શું છે બજાર ભાવ અને શું છે સ્થિતિ. તમે પણ જ્યાંથી આજુબાજુ તમારા માર્કેટિંગ યાર્ડમાં કેવી છે સ્થિતિ, કેવા છે બજાર ભાવ, અને નજર હળવદને આ ચેનલને હજુ તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરો સૌથી પહેલાં એ કરો, કારણ કે અહીંયા જ તમને જોવા મળશે હળવદ માર્કેટિંગ યાર્ડના લાઈવ બજાર ભાવ, આજુબાજુ બનતી ઘટના હોય, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર રાજ્યની મહત્વની ઘટનાઓ અહીંયા જોવા મળશે સમાચાર રૂપે. હજુ સુધી આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરે સૌથી પહેલાં એ કરો. તમામ ખેડૂતોને જય જવાન, જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.